એ પૈસા ખર્ચવાથી સુખ ના મળે. તો પૈસાથી સુખી થવાતું હોય તો ધીરુભાઈ અંબાણી, ટાટા બિરલા, અમની ઓછા પૈસા છે? દુનિયામાં સૌથી વધુ બધા પૈસા ટાટા બિરલા પાસે, ધીરુભાઈ અંબાણી. તો એ અત્યારે એનો શોરૂમ દસ દસ હજારના ઓનલાઈન પીવે છે રાતે અને વાતો કરે, મેરે મુझे नींद ना आई, न जाने कहाँ दिल खो गया. तेरे को नींद ने कुछ नहीं आएगी, कालिया दूसरे का बहुत बुरा किया, खाक नींद आएगी. सोने वाला तो हम है. આનંદ બે જ લોકો કરે છે, સુખી બે જ લોકો છે, એક ભગત ને બીજો સંત, બે જ સુખી. બાકી દુનિયા દુખી છે લોકો, એટલે તો પીવે છે. ઊંઘ નહીં આવતી, ઉપાધિ છે, વધવાની ઉપાધિ. બે જ જણા સુખી, એક સંત ને બીજો ભગત. બને કઈ નહીં ભ ભગત પાછા બહુ જાતના આવે હો. ઘર ભગત, કહેવાના ભગત, બોલવાના ભગત, ઢોંગી ભગત, મદારી ભગત, દેખાદેખી ભગત, છેલ્લા ભગત કહેવાય એવું નહીં. આટલા ભગત છે. હલો હલો, ભક્તિ નથી કોઈના બાપની, ભજે તેના ભગવાન મારવાલા. ઉપદેશ લેવો સહેલો છે, નિભાવવો મુશ્કેલ મારવાલા. કંઠી ફેરવી સહેલી છે, નિભાવવી મુશ્કેલ મારવાલા. માધવ તારી એ મંદિરિયામાં બોલે દીના, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા.
બોલો બોલો બોલો. માધવ તારા વાલો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકો વાળો. મધ દરિયામાં દ્વારિકોને બેઠો મંદિર મોય. રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. હે ભજ બાવન ગજની ફરકે, જોઈ મનડું મારું હરખે. સામે બેઠો શેઠ મારો સાંભળ્યો ને બેઠો ગોમતીને ઘાટ. રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા. પછી જના જના ઘૂઘરા વાગતા હતા, એ પછી જના જના ઘૂઘરા વાગતા તાલે. તારા મંદિરમાં ઘૂઘરા વાગતા હતા, સૌ શેરી દરવાજા ઘૂમતા હતા, સૌ ગોપ ગોવાળિયા આવતા હતા. રોણી રાધા બેડો લઈને આવતો હતો, તો એવો રાસ રચાવતા, વાલો મીઠી મીઠી બોલલી બજાવતો તો, પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા, તારા નવઘન નજરો ડોલતા, જળ ભરવાને ગઈ રે કાનુડો મારી કેડે પડ્યો. વનરાવન મારા શરમતા નઠડી ખોઈ રે કાના. એ ખોઈ ખોઈ થોડીક.